આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય આઠ ભગવત પ્રાપ્તિ, શ્લોક 4. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ, યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. આ ભૌતિક પ્રકૃતિ નિરંતર પરિવર્તન પામતી રહે છે. સામાન્ય રીતે ભૌતિક શરીરને છ અવસ્થાઓમાંથી પસાર થવું પડે છે. તેઓ ઉત્પન્ન થાય છે, તેઓ વધે છે, કેટલોક વખત રહે છે, કેટલીક પેટા પેદાશો ઉત્પન્ન કરે છે, ક્ષીણ થાય છે અને છેવટે લુપ્ત થઈ જાય છે. આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. કોઈ એક સમયે તેનું સર્જન થાય છે અને કોઈ એક સમયે તેનો વિલય પણ થઈ જાય છે, જેમાં બધા દેવો તથા તેમના લોકનો સમાવેશ થાય છે. તે પરમેશ્વરના વિરાટ રૂપની ધારણા અધિદેવ કહેવાય છે. દરેક શરીરમાં વ્યક્તિગત આત્મા સાથે પરમાત્માનો વાસ હોય છે કે જે કૃષ્ણના પૂર્ણ અંશરૂપ પ્રતિનિધિ છે. આ પરમાત્મા અધિયજ્ઞ કહેવાય છે અને હૃદયમાં સ્થિત હોય છે. આ શ્લોકના સંદર્ભમાં એવ શબ્દ ખાસ મહત્વનો છે, કારણ કે આ શબ્દ દ્વારા ભગવાન ભારપૂર્વક કહે છે કે પરમાત્મા તેમનાથી ભિન્ન નથી. આ પરમાત્મા અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર દરેક વ્યક્તિગત આત્મા પાસે તેના સર્વ કાર્યોના સાક્ષી તરીકે બિરાજે છે અને આત્માની વિવિધ પ્રકારની ચેતનાના સ્ત્રોત હોય છે. પરમાત્મા આત્માને સ્વતંત્રપણે વર્તવાની તક આપે છે અને તેના કાર્યો પર સાક્ષીભાવે નજર રાખે છે. પરમેશ્વરના આ વિવિધ સ્વરૂપોના બધા કાર્ય તે કૃષ્ણ ભાવના પરાયણ ભક્તને આપોઆપ સ્પષ્ટ થઈ જાય છે કે જે ભગવાનની દિવ્ય સેવામાં પરોવાયેલો રહે છે. ભગવાનના પરમાત્મા સ્વરૂપ સુધી જઈ ન શકનારા નવોદિત ભક્તોએ ભગવાનના અધિદેવત્વ નામના વિરાટ રૂપનું ચિંતન કે ધ્યાન કરવાનું હોય છે. તેથી નવોદિતને સલાહ આપવામાં આવે છે કે તે એવા વિરાટ પુરુષનું ચિંતન કરે જેના ચરણ અધોલોક છે, જેના નેત્ર સૂર્ય તથા ચંદ્ર છે અને જેનું મસ્તક ઉર્ધ્વલોક છે. જય શ્રીમદનારાયણ.